ચલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. જઈ રહ્યા છે અમે અત્યારે છોકરાની સ્કૂલની અંદર આજે function છે, સાયન્સનું અને બધું ભાગવત ગીતાનું બધું ભેગું કરેલું છે અને બધું, હા, સંગીત, એટલે ત્યાં જવા નીકળ્યા છે બે જણા.
function છે એટલે જોવા માટે. સંગીત છે, ડાન્સ છે, નૃત્ય કલા, અલગ અલગ બધું. હા,
આઠથી સાડા અગિયારનો ટાઈમ હતો, દસ વાગે નીકળી ગયા છે. ત્યાં જઈને તમને બતાવીએ કે કેવું છે. બહુ સારું કર્યું છે આજે, બહુ મોટી મહેનત કરી છે બાળકો બી અને એના ટીચરો બી, એટલે તમને ત્યાં જઈને બતાવીએ.
મોટા પાયે છે. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આજના નવા વ્લોગમાં. તો ચાલો મળીએ સ્કૂલમાં.
વ્લોગમાં મળીએ. તો ગાઈસ જો, આટલું ટ્રાફિક તો આજ સુધી આપણે કદી જોયો નથી, આ સ્કૂલની અંદર જોયો નથી, બાકી બહાર તો જોયેલો છે. પુષ્કળ ગાડીઓ આવી ગઈ છે એટલે અડધા લોકો જતા બી થઈ ગયા છે, લોકો જતા થયા છે.
અને અમે આયા.
અમારો નિયમ એવો છે કે લોકો જતા થાય એટલે અમે આવતા થઈએ છીએ. તો ચલો અંદર જઈએ. તો ભાઈ આ છે ગુજરાતની ગ્રામીણ સંસ્કૃતિ. આવો દાદા.
હે, થોડા ઘઉં આપી દો.
ભારતીય સંસ્કૃતિ એ
ગાવની આમાં લોકો ખાતા આપણા ગઈડા અને સ્વસ્થ રહેતા.
ઓર્ગેનિક ઓર્ગેનિક શાકભાજી, ખેતર છે.
ગામડાનું લાઈવ જીવન.
હા, જો આ બાજુ ગાયો છે, લાલ કલરની ગાય. તો ભાઈ ગાયો છે, ગાયો ઘાસ ખાઈ જઈ રહી છે. અહીંયા ઓર્ગેનિક ખેતી, ખેતરની અંદર જ્યારે ચાડીઓ હોય ને પહેલા મૂકતા, અત્યારે મૂકતા નથી.
ખેતી, સાડીઓ મૂકે ખેતીમાં.
હર હર મહાદેવ. તો ગાઈઝ આ બધું જે લોકોનો પ્રોજેક્ટ ને જે હતો બધું ચાલી રહ્યું છે કે આખી સોલાર સિટી છે.
અરે ફીડ વોટર છે, એને મછલી ઘરમાં નાખીએ તો મછલીના મળમૂત્રથી આપણે ખાતર બને અને ખાતરથી આપણે વનસ્પતિ કરે.
Indian air force.
આ છે આર્મી. એવું
આ બધા ઓળખાય. વિડીયો જોયા હતા ને અમારા વાળા એટલે.
આ ફરશે.
જય સ્વામિનારાયણ. હું છું કલ્પના ચાવલા. મારો જન્મ એક જુલાઈ ઓગણીસો એકસઠ ઓગણીસો એકસઠમાં થયેલો છે. હું હું ભારતીય અમેરિકન અવકાશ યાત્રી છું.
તો ભાઈ, આ છે અમારી સુનિતા વિલિયમ્સ.
આ સિસ્ટમ.
આ તો પેલો જાપાનનો ક્યાંનો બ્રિજ આવ્યો? London bridge. વાહ ભાઈ વાહ. તો ભાઈ, આવી ગયા છે રાજ્યના પહેરવેશમાં, એટલે કે આપણો જે ભારતીય રાજ ભારતના જે અલગ અલગ રાજ્યો છે ત્યાંથી. આ છે આપણું કશ આ છે આપણું કાશ્મીર, આ છે પંજાબ, આ છે આપણું રાજસ્થાન, આ આપણું Gujarat, મહારાષ્ટ્ર, તમિલનાડુ, કેરળ, આ છે આપણું આસામ, ગોવા. ઘેરે આવું જ કરે છે ને? હોવા હોવા. તાર પપ્પા કહેતા હતા, તાર પપ્પાએ કીધું હતું કે આવું જ કરે ઘેર. શકુની મામા ગેમ રમી રહ્યા છે. થોડા માટે રહી ગઈ, એ બે કમ્પ્લીટ જ હતા. તો ફાઇનલી ગાઈઝ, પતી ગયું છે આ લોકોનું અને ટાઈમ બી ઓવર થઈ ગયો અને જોવાનું બી પતી ગયું, સારું એવું હતું. અને હવે જઈ રહ્યા છે ઘરે. આ લોકોને બી જોડે જ લઈ લીધા છે, એટલે પહોંચીએ ઘરે હવે.
તો ભાઈ જો આ છે ને જે આખો દાડો બૂમો પાડતો ને શિવન્યાન ઘેર, શિવન્યાન ઘેર, તો શિવન્યા આજે એના ઘરે જ આવી ગઈ છે. એ શું કરે તું? બેસી જા પાછળ, તારા પાછળ બેસો ને બેટા. ના, તું પાછળ બેસી જા, એ ઘેર જતી રહેશે હો. હા તો પછી એને ગ્રાઉન્ડ મારા દે, પછી તું બેસજે. પેલો તો ભાઈ અમારા મામા અને મામીને આવ્યા છે, મમ્મીના ભાઈ અને ભાભી, એમનો બાબો છે અને છે એમના ઘેરથી. અને મેડમ શું પ્રોગ્રામ કર્યો? તો સ્પેશિયલ અમારા કુક છે કે ઊભા ઊભા જ રહેવાનું છે, એમને કહી દીધેલું છે કે ઊભું ઊભું જ રહેવાનું રસોડામાં, બેસવાનું નહીં. હા તો બનાવતા મસ્ત મજાની ગરમા ગરમ દાલ બાટે.